જૂનાગઢ શહેરના માંગનાથ રોડ પર આવેલ અંબાઈ ફળિયામાં નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનો ધામધૂમથી પ્રારંભ, કે જ્યાં ઘણા વર્ષોથી બેઠા ગરબાનું આયોજન થાય છે. અર્વાચીનતા યુગમાં પણ આ સ્થળે પ્રાચીન પરંપરાઓ જળવાઈ રહી છે, જ્યાં શહેરની મધ્યમાં આવેલા ફળિયામાં એક જ સમાજના ભાઈ બહેનો ભેગા મળીને માતાજીની આરાધના કરે છે. ચારસો મીટરના વિસ્તારમાં માતાજીના અગિયાર સ્વરૂપોની સ્થાપના કરાય છે. સૌ સાથે મળીને ઉત્સાહ અને ભક્તિભાવથી માતાજીની ભક્તિમાં લીન થાય છે.
એક તરફ એઆઈ નો યુગ છે, એઆઈમાં તમે કમાન્ડ આપો એટલે Garba તૈયાર થઈ જાય. ટેકનોલોજીના સથવારે લોકો અર્વાચીન રાસોત્સવની મજા માણે છે. સારું છે, સમય પ્રમાણે આ બધું જ પરિવર્તનશીલ છે અને હોવું જોઈએ, પરંતુ પ્રાચીન પરંપરા પણ જળવાય એ પણ ખૂબ જ જરૂરી છે. જૂનાગઢમાં આજે પણ ઉદયન શક્તિપીઠ અંબાજીથી લઈ અને નાના મોટા અનેક માઈ સ્થાનકો છે કે જ્યાં નવરાત્રિની શ્રદ્ધાભેર ઉજવણી થાય છે. જૂનાગઢનો જે જૂનો નાગરવાડો છે, એક એવો વિસ્તાર છે કે જ્યાં લગભગ ચારસો મીટરની ત્રિજ્યામાં દસથી અગિયાર માતાજીના જુદા જુદા સ્વરૂપો પૂજાઈ રહ્યા છે. એમાંનું એક સ્વરૂપ અમારું આ દુર્ગા માતાનું સ્વરૂપ છે. વર્ષો પહેલા પથુભાઈ વૈદ્ય અને તનુમતીબેન વૈદ્યના નિવાસસ્થાને માતાજીનું આ રીતે મુખારવંદ પ્રગટ થયું હતું અને એ બંને ખૂબ જ માઈ ભક્તો હોવાને કારણે તેઓએ આજીવન માતાજીની પૂજા, સેવા અને બેઠા Garba દ્વારા આરાધના કરી.